જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. સૌથી પહેલી કોમેન્ટ પાયલ સુરતી, જય દ્વારકાધીશ, રાધે રાધે. કિંજલ પટેલ, કાનાણી ઉદય, જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની આજે આ ધ્વજારોહણ વિશે મને ખ્યાલ નથી એટલે પાછળથી હું કેપ્શનમાં લખીશ. મનીષ ગર્ગ, જય દ્વારકાધીશ. ભરત ઠાકોર, ભાવેશ સિદ્ધપુરા, કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની. ચિરાગ ચાવડા રોજ આપણી સાથે જોડાય છે. કીર્તિ પટેલ, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ આહિર પણ જુનાગઢથી રોજ આપણી સાથે જોડાય છે. જુનાગઢમાં તો જોરદાર રેડ એલર્ટ છે અને બધી શાળાઓ પણ જે છે જુનાગઢની અંદર બંધ છે. મુન્નાભાઈ, જુનાગઢની અંદર કેવો વરસાદ છે થોડું કોમેન્ટ કરીને જણાવશો. જય દ્વારકાધીશ. ભાવિકા પંચાલ અમદાવાદથી આપણી સાથે છે, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના. આજે મેં કેપ્શન મૂક્યું છે કે પોલિટિશિયનો માટે આજની આ વિડીયો છે જે ખાસ છે, કારણ કે આજે જે ફળસ્તુતિ આપણે કરી રહ્યા છીએ વિષ્ણુ સહસ્ત્રીની, જેમાં આજના આ શ્લોક છે કે ભક્તિમાન્ય સદુત્થાય શુચિસ્તગત માનસ સહસ્ત્ર વાસુદેવસ્ય નામના મે પ્રકીર્તયેત યશ પ્રાપ્નોતિ વિપુલમ જ્ઞાતિ પ્રાધાન્યમેવ ચ અચલામ શ્રિય વાપનોતિ શ્રેય પ્રાપ્નોત ઉત્તમમ. એટલે કે જે પણ શ્રદ્ધા અને ભક્તિ સાથે સવારે પવિત્ર થઈને, પવિત્ર મીન્સ નાહી ધોઈને, પવિત્ર થઈને જે પણ રોજે ભગવાન શ્રી વિષ્ણુની અંદર મન પોરવીને એમને યાદ કરીને વિષ્ણુ સહસ્ત્ર સાંભળે છે અથવા તો કરે છે, એનું અનેક ગણું ફળ તો મળે જ છે, પણ જે એમને કહેવાય કે મુખ્યપણું મળે છે. યશ પ્રાપ્નોતિ વિપુલમ જ્ઞાતિ પ્રાધાન્યમેવ ચ. જ્ઞાતિ પ્રાધાન્ય એટલે કે જ્ઞાતિઓમાં પ્રમુખપણું મળે છે. એટલે આપણે જેમ કે મુખિયા કહીએ, પ્રમુખ કહીએ, ઉપપ્રમુખ કહીએ, તો એ બધા કોણ છે? એ એક વડપણ, એક નેતાગીરી જે છે એ કરે છે, એ આખા સમૂહને જે સંચાલન કરે છે, એના વતી એ પ્રતિનિધિત્વ કરે છે. તો ખાસ જ્યારે તમારે જ્ઞાતિ વતી એક પ્રાધાન્ય મેળવવું હોય જ્ઞાતિની અંદર અથવા કોઈ પણ જગ્યાએ મુખ્યપણું મેળવવું હોય, ત્યારે ખાસ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ જે છે એ તમને યશ અપાવે છે. યશ પ્રાપ્ અચલામ શ્રેય વાપનોતિ શ્રેય પ્રાપ્નોચ્યુત્તમ, એટલે કે સૌથી ઉત્તમ શ્રેય જે છે તમને પ્રાપ્ત કરાવે છે. તમારા હાથે ભાઈ સારા સારા કામો કરાવે કે એ સારા કામોથી સોરી, કિંજલ પટેલ, જય દ્વારકાધીશ. તમને એવા સારા સારા કામો કરાવે કે ભગવાનની છે એ તમને યશની પ્રાપ્તિ થાય અને યશ જે છે વિપુલ એટલે કે પુષ્કળ પ્રમાણમાં તમને યશ મળે અને અચલામ એટલે કે એ યશનું જે છે કે નાશ ન થાય, તમારા તમારા યશનું જે છે ક્યારેય નાશ ન થાય. એટલે મેં આજનું કેપ્શન પણ મૂક્યો છે કે કોઈ જ્ઞાતિમાં કોઈ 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 પણ જગ્યાએ મુખ્યપણું મેળવવું હોય, વડપણું મેળવવું હોય, ક્યાંય નેતાગીરી સંચાલન કરવું હોય અને જેમ કે આપણે પોલિટિશિયનો જોઈએ છીએ કે જે એક આખી જગ્યાનું જે છે, ગામ લોકોનું છે કે સાંસદ હોય તો જિલ્લાનું છે કે રાજ્યનું હોય તો સીએમ છે કે જે પ્રતિનિધિત્વ કરે છે, તો એ દરેક લોકોને ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો જો નિત્ય પાઠ કરે, જો નિત્ય પાઠ સાંભળે તો એમને મુખ્યપણું મળે છે અને એમના યશની પ્રાપ્તિ થાય છે. અને યશ એ કોઈ યશ નહીં પણ ઉત્તમો ઉત્તમ યશ મળે છે. અને ઉત્તમ યશ નહીં પણ અચલામ એટલે કે જે યશની ક્યારેય આપણે બદનામ ન થાય ટૂંકમાં એવી રીતે આપણે આપણા હાથે એવા ભગવાનો કામ કરાવે છે કે આપણે વિપુલ પ્રમાણમાં યશ મળે. તો આ વિષ્ણુ સહસ્ત્રની ફળ સ્તુતિ છે જે જે વિષ્ણુ સહસ્ત્ર વિશે આપણે અત્યાર સુધી લગભગ મને દોઢેક વર્ષ થઈ ગયું કે આપણે એક હજાર આઠ નામ ભગવાનના જે છે એ સમજ્યા કે જે ભીષ્મ પિતામહ એમના મૃત્યુ સમયે ભગવાન શ્રી કૃષ્ણને સામે રાખીને જે આખી સ્તુતિ કરેલી છેલ્લે કે એણે જે દિવ્ય નામો કયા ભગવાનના, કે જે એક હજાર નામ દિવ્ય નામોથી એણે જે સ્તુતિ કરી ભગવાનની, જે એમને પ્રાર્થના કરી, તો એ એક હજાર નામ જો રોજે મનુષ્ય લે, જેને વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રમ કહેવામાં આવે છે, અને જો એ સ્તોત્રનો પાઠ રોજે કરવામાં આવે તો એ રોગોને નાશ કરે છે, ભયને નાશ કરે છે, જે યશ પુષ્કળ પ્રમાણમાં યશને પ્રાપ્ત કરાવે છે, એવો ભગવાન વિષ્ણુ સહસ્ત્રનો પાઠ છે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા જે છે ખુલી ગઈ છે, સફેદ રંગની ધ્વજા. અત્યારે હાલ જે વરસાદનો સમય છે, બહુ જ ત્યાં ચિકાસ છે. કાલે જ હું અબોટી બ્રાહ્મણ સાથે વાત કરી રહી હતી કે ચાલ કાલ તો બહુ જોરદાર વરસાદ આવતો હતો અને ચાલુ વર્ષે પણ વરસાદે પણ એમણે ધ્વજારોહણ કરવા માટે ઉપર ચડ્યા હતા. પણ એ કાલે જ કહેતા હતા કે બહુ જ પથ્થરો ઉપર ચિકાસ હોય છે, બહુ જ જૂનું મંદિર છે અને જૂનું મંદિર હોય ત્યાં ચામાચીડિયાનો પણ આટલો જ ત્રાસ છે, એટલે ચામાચીડિયાઓને કારણે અંદરના પથ્થરો બહુ જ ચિકાસવાળા છે. તો આવા ચિકાસવાળામાં ચડવું ઉપર અને ધ્વજારોહણ કરવું એમના માટે બહુ જ અઘરું પડતું હોય છે. છતાં પણ તેઓ ભગવાન ઉપર અતૂટ શ્રદ્ધા રાખીને રોજે ધ્વજારોહણ કરે છે, કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય. કુછ ના પાના કુછ ના પા શકે તો ક્યા ગમ હૈ, કૃષ્ણ કો પાયા હૈ ये क्या कम है, जो थोड़ी सी जगह मिली है कृष्ण के चरणों में वो क्या, सॉरी मारे, वो क्या किसी जन्नत से कम है। બહુ સુંદર એવી કોમેન્ટ તલપડા જીતુ કુમાર સુંદર એવી કોમેન્ટ કરી છે. કુછ ના પા સકે તો ક્યા ગમ હૈ, કૃષ્ણ કો પાયા હૈ ये क्या કમ હૈ, થોડી સી જગહ મિલી હૈ કૃષ્ણ કે ચરણોં में वो क्या કિસી જન્નત સે કમ હૈ. સુંદર કોમેન્ટ. સીમાબેન રાબડિયા જય દ્વારકાધીશ. દર્શન પટેલ, રોહિત પટેલ જય દ્વારકા, રોહિત થાનકી જય દ્વારકાધીશ.
મુનેશ પ્રજાપતિ, જય દ્વારકાધીશ. ઉષા ડાભી પોરબંદરથી રોજે આપણી સાથે જોડાય છે. ભાવિકા પંચાલ, મોહિત કચવા, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશું ભગવાન શ્રી દ્વારકાધીશની આપના ધ્યાનમાં જો ખાસ હોય કે જે જ્ઞાતિનું મુખ્યપણું સાચવતા હોય કે જે પોલિટિક્સમાં જેને રસ હોય, તો એવા લોકોને જરૂરથી આ વિડીયો શેર કરજો, જેથી કરીને તેઓ પણ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકે. અને જે રીતે આમાં આવે છે, વર્ણન આવે છે, આ હું નથી કહી રહી હતી, પરંતુ જે વિષ્ણુ સહસ્ત્ર જ્યાં એક હજાર આઠ નામ પૂરા થાય છે ત્યાર પછી એની ફળ સ્તુતિ ચાલુ થાય છે કે આ પાઠ કરવાથી સો સો ફળ ફળ મળે, કેવા લાભ મળે, શા માટે કરવો જોઈએ, આ કરવાથી સો ફાયદો થાય, આ બધી વસ્તુ જે ફળ સ્તુતિમાં કહી છે એની અંદર આ વાત આવે છે કે તમે કોઈ પણ જગ્યાએ મુખ્યપણું જો તમારે નિભાવવું હોય તો એ તમને પદ તમે પ્રાપ્ત કરી શકો છો, તમને વિપુલ પ્રમાણમાં યશ મળે છે અને યશ યશ જે છે સર્વોત્તમ યશ મળે છે, પ્રસિદ્ધિ થાય છે અને અચલામ એટલે કે જેનો ક્ષય ન થાય, જેનો તમને કહેવાય ને કે યશ સમાપ્ત ન થાય એવો પ્રમાણમાં યશ જે છે મળે છે. લવલી ભસીન, જય મુરલીધર. શ્રેયાંશી ભાયા, જય દ્વારકાધીશ. દીપક આહિર, જય દ્વારકાધીશ. એક તારો આધાર મારો નામ દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હેમલ નકુમ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય વાતો સાથે અને એમની દિવ્ય ધ્વજારોહણ સાથે. વધુને વિડીયોને વધુમાં વધુ શેર કરજો. દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ દર્શન હરેક કોઈ કરી શકે એ માટે થઈને. ત્યાં સુધી like, comment, share. Dwarka today, Vrinda Padhiya સૌને જય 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 દ્વારકાધીશ.